વડોદરા અજવા રોડ સિકંદરપુર તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારોનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોડ પર હેલ્મેટ મૂકીને હેલ્મેટની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો જો હેલ્મેટ પંદર સપ્ટેમ્બરથી નહીં પહેરે તેવા વાહન ચાલકો સામે પહેલાં દંડનીય અને બાદમાં વાહન ડિટેન સુધીની કાર્યવાહી થઈ શકે છે ત્યારે આ નિયમ પહેલાં જ કેટલાક લોકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે વડોદરા શહેરમાં રોડ રસ્તા પર ઘણા અકસ્માતોના બનાવ બન્યા છે પરંતુ તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી અને એવામાં આગામી પંદરમી સપ્ટેમ્બરના રોજ હેલ્મેટનો કાયદો લાગી કરાયો છે ત્યારે અનેક સ્થાનિક લોકો દ્વારા રોડ રસ્તા ખાડાને લઈને વિરોધ પણ કર્યો છે ત્યારે વડોદરા શહેરના આજવા રોડથી સિકંદરપુર અને અન્ય ગ્રામીણ વિસ્તારોના મુખ્ય માર્ગોને રિપેરિંગ કામકાજ માટે કરોડો રૂપિયાનો ખર્ચ પણ આપવામાં આવ્યો હતો ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અનેક વખત તંત્રને આ બાબતે રજૂઆત કર્યા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને આ ખરાબ રોડ રસ્તા પર સ્થાનિક લોકો અવરજવર કરતા હોય છે સ્થાનિક લોકોને પુષ્કળ પ્રમાણમાં હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા રોડ પર બેસી હેલ્મેટની પૂજા કરી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો વડોદરા શહેરમાં આવેલ જે સયાજીપુરાથી જે કહેવાય છે કે આજવા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ પર જે ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે ખાડા પડી રહ્યા છે ટૂંક સમય પહેલે જ ત્રણ મહિના પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું છે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે રોડ રસ્તાની અંદર મસ્ત મોટા પ્રાય ભ્રષ્ટાચાર થયો છે ત્યારે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે પરંતુ ખાસ કરીને તમામ રાહદારીઓને હાલમાં હેલ્મેટના નામે સીટબેલ્ટના નામે તમામ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે લોકોના ખિસ્સા ખાલી કરવામાં આવે છે ત્યારે હું આપણા ન્યૂઝના માધ્યમથી ટ્રાફિક શાખા હોય કે પોલીસ કમિશનર સાહેબ હોય ગૃહમંત્રી મુખ્યમંત્રી તમામને અપીલ કરું છું જ્યારે રાહદારીઓને દંડવામાં આવે છે તો એ જ રીતે આ કોન્ટ્રાક્ટરો પાસેથી પણ નાણાં વસૂલવામાં આવે સાથે સાથે આવા અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે આજે અમે રજૂઆત કરી રહ્યા છે સાથે અમે હેલ્મેટની પૂજા કરી અને હેલ્મેટનો કાયદો રદ કરવામાં આવે અને આવા જે અધિકારીઓને કોન્ટ્રાક્ટરો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે